મેમણ મુસાફરખાના પાસે આવેલા આર એચ કે પેટ્રોલપંપ પર રાત્રિ દરમિયાન છરીની અણીએ રોકડ રકમની લૂંટ કરવામાં આવી હતી, જેમાં પોલીસે બનાવને અંજામ આપનાર સિતારા ચોકના બંને આરોપીઓને ગણતરીના કલાકોમાં દબોચી ગુનાનો ભેદ ઉકેલી લીધો હતો.
ભુજના ભીડનાકા પાસે આવેલા પેટ્રોલ પંપમાં લૂંટ ચલાવનારા ઈસમોને રાઉન્ડ અપ કરી લેવામાં આવ્યા છે. એસપી દ્વારા પત્રકાર પરિષદ યોજીને તેની સત્તાવાર માહિતી આપવામાં આવી હતી. આ અંગેની વિગતો મુજબ, ભીડનાકા પાસે મેમણ મુસાફર ખાનાની બાજુમાં આવેલ રામજી હેમરાજ કાનજી પેટ્રોલ પંપમાં બનાવ બન્યો હતો. કેશિયર સાલેમ અહમદ દાઉદ સમા ઓફિસમાં દિવસભરના હિસાબ કિતાબના બિલ બનાવતા હતા. એ દરમિયાન સિતારા ચોકમાં રહેતા મૂળ વરનોરાના અલ્તાફ ઉર્ફે પંચર ઓસમાન પટેલ અને રિયાઝ ભચુ મમન આવ્યા હતા અને પેટ્રોલ પંપમાં પેટ્રોલ ભરવાનું કામ કરતા પરવેઝ સુલેમાન જુણેજા પાસે રૂપિયા પાંચ હજાર માંગ્યા હતા. પરવેઝે રૂપિયા ન હોવાનું કહેતા બંને જણા ફરિયાદી પાસે આવ્યા હતા, ત્યારે ફરિયાદીએ રૂપિયા નહીં આપવાનું કહ્યું હતું. ત્યારે રિયાઝે કમરમાંથી છરી કાઢી રૂપિયા ન આપે તો છરી મારી દેવાની ધમકી આપી હતી. આ દરમિયાન રિયાઝ પાસેથી છરી લઈને અલ્તાફ બહાર ગયો અને બહાર ઊભેલા સ્ટાફને છરી બતાવી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. અલ્તાફે ટેબલનો ખાનું ખોલી તેમાં રહેલા પેટ્રોલ પંપના હિસાબના રોકડા ચાળીસ હજાર લઈ નાસી ગયો હતો. બનાવને પગલે તાત્કાલિક શેઠ અને પોલીસને જાણ કરવામાં આવી હતી. મોડી રાત્રે એ ડિવિઝન પોલીસ મથકે બે શખ્સો સામે નામજોગ ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. સ્થળ પર પોલીસની ટીમે પહોંચીને તપાસ હાથ ધરી હતી. બંને શખ્સોને રાઉન્ડ અપ કરી લેવાયા છે.
ત્યાં પેટ્રોલ પંપના જેમના કર્મચારી છે, એ કર્મચારી જ્યારે એમને ઓફિસમાં બેસીને કામ કરતા હતા ત્યારે બે વ્યક્તિઓ આવે છે અને બે વ્યક્તિઓ એમની સાથે આવીને જે એમની સાથે વાત કરતા હોય અને બદ ઇરાદાથી જે આવતા હતા, પછી એમને ધમકાવીને અને છરી બતાવીને પૈસા જે લૂંટવાનું જે કૃત્ય કરે છે, જેમાં આ વ્યક્તિ પાસેથી જે ત્યાં કામ કરતા હતા એમના કર્મચારી આશરે ચાલીસ હજાર જેટલા જે છે પૈસા લૂંટીને એમને પાસેથી નીકળી જાય છે.
જિલ્લા પોલીસ વડા સાગર બાગમારે જણાવ્યું કે રાત્રે સાડા દસ વાગ્યાના અરસામાં બનાવ બન્યો હતો. બંને આરોપીઓ પેટ્રોલ પંપ પર આવી કેશિયર તરીકે કામ કરતા ફરિયાદી સાલેમ અહમદ દાઉદ સમાને છરી બતાવી પ્રથમ પાંચ હજારની માંગણી કરી હતી. ફરિયાદીએ રૂપિયા આપવાની ના પાડતા આરોપીઓ ટેબલના ખાનામાંથી નોટોનું બંડલ લઈ ભાગી છૂટ્યા હતા. પેટ્રોલ પંપ પર લગાડેલ સીસીટીવીના આધારે એ ડિવિઝન પોલીસે બંને આરોપીઓને